નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 183 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 184મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું 12 મહિનામાં આવતી ત્રયોદશી, તેમના વ્રતની વિધિ અને મહિમા. હરિ ઓમ. સનાતનજી કહે છે, હે નારદ, હવે હું તમને ત્રયોદશીના વ્રત કહું છું, જેમનું ભક્તિપૂર્વક પાલન કરીને મનુષ્ય આ પૃથ્વી પર સૌભાગ્યશાળી થાય છે. ચૈત્ર મહિનાની કૃષ્ણ પક્ષની ત્રયોદશીએ શનિવાર હોય તો મહાવારુણી માનવામાં આવી છે. જો તેમાં ગંગા સ્નાનનો અવસર મળે તો તે કોટી સૂર્યગ્રહણોથી વધારે ફળદાયી થાય છે. ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષમાં ત્રયોદશીએ શુભ યોગ, શતભિષા નક્ષત્ર અને શનિવારનો યોગ હોય તો તે મહાવારુણી નામે વિખ્યાત હોય છે. જેઠ મહિનાની શુક્લ ત્રયોદશીએ દૌર્ભાગ્ય શમન વ્રત હોય છે. તે દિવસે નદીના જળમાં સ્નાન કરીને પવિત્ર સ્થાનમાં ઉત્પન્ન થયેલા સફેદ મદાર અર્ક એટલે કે આંકડો અને લાલ કરેણની પૂજા કરવી. તે સમયે આકાશમાં સૂર્ય સામે જોઈને આ રીતે પ્રાર્થના કરવી: હે મંદાર, હે કરેણ અને આંક, તમે ભગવાન ભાસ્કરના અંગથી ઉત્પન્ન થયા છો, તેથી પૂજા સ્વીકારીને મારા દુર્ભાગ્યનો નાશ કરો, તમને નમસ્કાર છે.
આ પ્રમાણે જે ભક્તિપૂર્વક એક એક વર્ષ સુધી આ ત્રણેય વૃક્ષની પૂજા કરે છે તેનું દુર્ભાગ્ય નષ્ટ થાય છે. અષાઢ મહિનાના શુક્લ ત્રયોદશીએ એક સમય ભોજનનું વ્રત કરવું. ભગવતી પાર્વતી અને ભગવાન શંકર આ બંને જગદીશ્વરોની યથાશક્તિ સોનું, ચાંદી અથવા માટીની મૂર્તિ બનાવી તેમની પૂજા કરવી. ભગવતી ઉમા સિંહ પર બેઠા હોય અને ભગવાન શંકર વૃષભ પર. હે નારદ, આ બંને પ્રતિમાઓને દેવમંદિર, ગૌશાળા અથવા બ્રાહ્મણના ઘરમાં વેદ મંત્રો દ્વારા સ્થાપિત કરીને સતત 5 દિવસ સુધી નિત્ય પૂજન તથા એક સમય ભોજન આ વ્રતનું પાલન કરવું. ત્યાર પછી છેલ્લા દિવસે પ્રાતઃકાળે સ્નાન કરી ફરીથી તે બંને પ્રતિમાઓની પૂજા કરવી. પછી વેદ વેદાંગોના જ્ઞાની બ્રાહ્મણને તે બંને વિગ્રહ સમર્પિત કરી દેવા. 5 વર્ષ સુધી સતત આ જ પ્રમાણે વ્રત કરવું જોઈએ. પાંચમું વર્ષ પસાર થયા પછી દૂધ આપતી 2 ગાયોની સાથે તે બંને પ્રતિમાઓનું દાન કરવું. સ્ત્રી હોય કે પુરુષ, જે આ પ્રમાણે આ શુભ વ્રતનું પાલન કરે છે તે 7 જન્મો સુધી દાંપત્ય સુખથી વંચિત થશે નહીં, અર્થાત તેનું દાંપત્ય જીવન ખંડિત થતું નથી. ભાદરવા મહિનાની શુક્લ ત્રયોદશીએ ગૌત્રીરા વ્રત હોય છે. તે દિવસે ભગવાન લક્ષ્મીનારાયણની સોના અથવા ચાંદીની પ્રતિમા બનાવડાવીને તેને પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યાર પછી શુભ અષ્ટદળ મંડપમાં પીઠ પર તે ભગવત વિગ્રહને સ્થાપિત કરીને સુંદર વસ્ત્ર અર્પણ કરીને ગંધ વગેરે દ્વારા તેમની પૂજા કરવી. ત્યાર પછી આરતી કરીને અન્ન અને જળ સહિત ઘડાનું દાન કરવું. હે નારદ, આ પ્રમાણે 3 દિવસ સુધી બધી વિધિઓનું પાલન કરીને વ્રતના અંતમાં ગાયની પૂજા કરવી અને સારી રીતે દક્ષિણા આપી અને ગાયને નમસ્કાર કરી તેનું દાન કરવું.
દાન કરતી વખતે પ્રાર્થના કરવી. જ્યારે ક્ષીર સમુદ્રનું મંથન થવા લાગ્યું ત્યારે તેમાંથી 5 ગાયો ઉત્પન્ન થઈ. તેમની મધ્યમાં જે નંદા નામની ગાય છે તેને વારંવાર નમસ્કાર છે. ત્યાર પછી ગાયની પ્રદક્ષિણા કરી તેનું બ્રાહ્મણને દાન કરવું. દાન કરતી વખતે પ્રાર્થના કરવી. ગાયો મારી આગળ રહે, ગાયો મારી પાછળ રહે, ગાયો મારી બાજુમાં રહે અને હું ગાયોની વચ્ચે નિવાસ કરું. ત્યાર પછી બ્રાહ્મણ દંપતીને યથાર્થ રીતે સત્કાર કરી તેમને ભોજન કરાવવું અને તેમને આદરપૂર્વક લક્ષ્મી નારાયણની પ્રતિમાનું દાન કરવું. હજારો અશ્વમેઘ અને સેંકડો રાજસૂય યજ્ઞોનું અનુષ્ઠાન કરીને મનુષ્ય જે ફળ મળે છે તે જ ફળ તે ગૌત્રીરા વ્રત વડે મળી જાય છે. આશ્વિન માસના શુક્લ ત્રયોદશીએ 3 રાત સુધી અશોક વ્રત કરવું. તે દિવસે સ્ત્રીએ ઉપવાસ કરી અશોકની સોનાની પ્રતિમા બનાવડાવીને શાસ્ત્રીય વિધિથી તેની દરરોજ પૂજા અને આદરપૂર્વક 108 પરિક્રમા કરવી. પરિક્રમા કરતી વખતે પ્રાર્થના કરવી, હે અશોક, તમારી ઉત્પત્તિ પૂર્વકાળમાં ભગવાન શંકર દ્વારા થઈ છે. તમે સંપૂર્ણ જગત પર ઉપકાર કરનારા છો. તેથી હે શિવપ્રિય અશોક, તમે મારા પર પ્રસન્ન થાવો. ત્યાર પછી ત્રીજા દિવસે તે અશોક વૃક્ષમાં વિધિવત ભગવાન શંકરની પૂજા કરીને બ્રાહ્મણોને ભોજન કરાવવું અને તેને અશોક પ્રતિમાનું દાન કરવું. આ પ્રમાણે વ્રત કરનાર સ્ત્રી કદી વિધવા થતી નથી. તે પુત્ર પૌત્રો વગેરેની સાથે રહીને પોતાના પતિની અત્યંત પ્રિયતમા થાય છે. કારતક મહિનાની કૃષ્ણ ત્રયોદશીએ એકાગ્ર ચિત્તે એક સમય ભોજનનું વ્રત કરવું. પ્રદોષકાળમાં તેલનો દીવો પ્રગટાવી તેની પૂજા કરવી અને ઘરના દરવાજા પર બહારના ભાગોમાં તે દીવાને એવા ઉદ્દેશ્યથી મૂકવો કે આના દાનથી યમરાજા મારા પર પ્રસન્ન થાય. હે વિપેન્દ્ર, આ પ્રમાણે કરનાર મનુષ્યને યમરાજ પીડા થતી નથી. હે દ્વિજોત્તમ, કારતક મહિનાની શુક્લ ત્રયોદશીએ મનુષ્યએ એક સમય ભોજન કરીને વ્રત કરવું. પ્રદોષકાળમાં પુનઃ સ્નાન કરી મૌન અને એકાગ્ર ચિત્તે 32 દીવાઓની હારમાળથી ભગવાન શિવને પ્રકાશિત કરવા. ઘીના દીવાઓ પ્રગટાવીને ગંધ વગેરેથી ભગવાન શિવની પૂજા કરવી. પછી નાના પ્રકારના ફળ અને નૈવેદ્ય દ્વારા તેમને સંતુષ્ટ કરવા. હે વિપ્રવર, આ પ્રમાણે વ્રત કરીને મનુષ્ય મહાદેવજીની કૃપાથી આ લોકના સંપૂર્ણ ભોગો ભોગવીને અંતમાં શિવધામને પ્રાપ્ત કરે છે. પોષ મહિનાના શુક્લ ત્રિદશીએ અચ્યુત શ્રીહરિનું પૂજન કરીને સર્વ મનોરથોની સિદ્ધિ માટે શ્રેષ્ઠ બ્રાહ્મણને ઘીથી ભરેલા પાત્રનું દાન કરવું. હે બ્રાહ્મણ, માઘ મહિનાની શુક્લ ત્રયોદશીથી લઈને 3 દિવસ સુધી માઘ સ્નાનનું વ્રત હોય છે, જે નાના પ્રકારના ફળ આપનારું છે. માઘ માસમાં પ્રયાગમાં 3 દિવસ સ્નાન કરનાર પુરુષને જે ફળ પ્રાપ્ત થાય છે તે 1000 અશ્વમેઘ યજ્ઞ કરવાથી પણ આ પૃથ્વી પર સુલભ નથી. અહીં કરેલું સ્નાન, જપ, હોમ અને દાન અનંત ગણું અથવા અક્ષય થઈ જાય છે. ફાગણ મહિનાના શુક્લ પક્ષની ત્રયોદશીએ ઉપવાસ કરીને ભગવાન જગન્નાથને પ્રણામ કરવા. ત્યાર પછી ધનદ વ્રતનું પ્રારંભ કરવું. નાના પ્રકારના રંગોથી એક પાટ પર યક્ષપતિ મહારાજ કુબેરની આકૃતિ દોરી તેને ભક્તિભાવથી ગંધ વગેરે ઉપચારો વડે પૂજા કરવી. હે દ્વિજોત્તમ, આ જ પ્રમાણે દરેક માસના શુક્લ પક્ષની ત્રયોદશીએ કુબેરની પૂજા કરવી. તે દિવસે ઉપવાસ અથવા એક સમયનું ભોજન કરવું. ત્યાર પછી એક વર્ષ વ્રતની સમાપ્તિ થયા પછી પુનઃ સુવર્ણમય નિધિઓની સાથે ધનાધ્યક્ષ કુબેરની પણ સોનાની પ્રતિમા બનાવીને પંચામૃત વગેરેથી સ્નાન, ષોડશો ઉપચાર તથા અનેક પ્રકારના નૈવેદ્યોથી ભક્તિ અને એકાગ્રતાથી પૂજન કરવું. ત્યાર પછી વસ્ત્ર, માળા, ગંધ અને આભૂષણો દ્વારા વાસરડા સહિત ગાયને શણગારીને વેદવેતા બ્રાહ્મણને દાન કરવું.
પછી 12 કે 13 બ્રાહ્મણોને મિષ્ટાન ભોજન કરાવીને વસ્ત્ર વગેરે દ્વારા આચાર્યની પૂજા કરીને પૂર્વોક્ત પ્રતિમા તેમને અર્પણ કરવી. પછી બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા આપી તેમને નમસ્કાર કરીને વિદાય કરવા. ત્યાર પછી બુદ્ધિમાન પુરુષે ઈષ્ટબંધુઓની સાથે એકાગ્ર ચિત્તે સ્વયં ભોજન કરવું. હે વિપ્રવર, આ પ્રમાણે વ્રત કરવાથી નિર્ધન મનુષ્ય પણ ધન પ્રાપ્ત કરીને આ પૃથ્વી પર બીજા કુબેરની જેમ પ્રસિદ્ધ થઈને આનંદની અનુભૂતિ કરે છે. તો અહીંયા નારદ પુરાણનો 184મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 185મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું વર્ષભરમાં આવતી ચતુર્દશી, એમના વ્રતની વિધિ અને મહિમા. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.